નમસ્કાર દોસ્તો, પંદરમી ઓગસ્ટ ગઈ અને આપણે સૌને બહુ બધો દેશપ્રેમનો ઉભરો આવ્યો અને સ્વાભાવિક છે કે આટલા બધા વર્ષો થઈ ગયા આપણે આઝાદ થયા, એને આઝાદીની ખુશી આપણને ચોક્કસથી હોય. પણ દોસ્તો, અત્યારે એક મુદ્દો જો વિચારવા યોગ્ય હોય તો એ છે કે આપણે રાજકીય રીતે તો આઝાદ થઈ ગયા, પણ શું આપણે માનસિક રીતે આઝાદ થયા છીએ? આપણું જે ગુલામી માનસ તૈયાર કરવામાં આવ્યું છે એ માનસમાં શું કોઈ ફેર પડ્યો છે? આપણે જે સામંતશાહીને સહતા આવ્યા હતા, શું એવી જ સામંતશાહી અત્યારે પણ ચાલી રહી છે? આ દોસ્તો બહુ અગત્યનો સવાલ છે અને આ સવાલ છે એ સવાલ આપણે સૌએ વિચારવા જેવો છે. ખાસ તો આપણા સામાજિક વર્તનમાં, વ્યવહારમાં આપણે કેવી રીતે એકબીજા સાથે વર્તીએ છીએ અને સામા વ્યક્તિના હોદ્દા પ્રમાણે આપણે કેવી રીતે એની સાથે વાત કરીએ છીએ. દોસ્તો, સામાન્ય રીતે આપણે એવું જોયું છે કે જે કોઈ પણ સત્તામાં હોય, પાવરમાં હોય, મોટા અધિકારી હોય, એ બધા સાથે જે આપણી પ્રજા છે, એટલે કે આપણે બધા છીએ, હું છીએ, તમે છીએ, બધા છીએ, એ સામાન્ય રીતે આપણે એમને બહુ જ માનથી બોલાવતા હોઈએ છીએ. સાચું કહીએ તો એટલું બધું માન આપીએ છીએ કે કદાચ એમના હોદ્દા કરતાં પણ એ માન વધારે છે. કલેક્ટર હોય તો કલેક્ટર પ્રવેશ કરે એમની ચેમ્બરમાં અને ધારો કે એને કોઈ બેઠું હોય ત્યાં કને રાહ જોઈને, તો ફટ કરીને લોકો ઊભા થઈ જાય, સાહેબ આવ્યા, ઊભા થઈ જાય. એવી રીતે કોઈ રાજકારણી આવે, બધા ઊભા થઈ જાય. કોઈ વિધાનસભ્ય, સંસદ સભ્ય, કોઈ પણ એવી વ્યક્તિ આવે એટલે તરત બધા ઊભા થઈને માન આપવા લાગે. આ કયા પ્રકારના સામંતશાહીના યુગમાં આપણે જીવી રહ્યા છીએ? દોસ્તો, અત્રે એક વાત હું જરૂરથી યાદ કરું. હું બહુ નાનો હતો ત્યારે અને મારા પપ્પા સાથે હું કોઈ મિટિંગમાં, કોઈ એવી મિટિંગ હશે તો મને પણ સાથે લઈ ગયા હતા અને હું પપ્પાની બાજુમાં બેઠો હતો અને એ જ વખતે એવું બન્યું કે ત્યાં કલેક્ટર આવ્યા. કલેક્ટર આવ્યા એટલે બધા ઊભા થયા, મારા પપ્પાએ ઊભા થયા અને હું પણ ઊભો થયો પપ્પાને ઊભા થયેલા જોઈને. એટલે પપ્પાએ મને કહ્યું, તું બેસી જા. એટલે મને નવાઈ લાગી કે આવું કેમ કહ્યું પપ્પાએ કે તું બેસી જા. તો પપ્પાએ મને તરત પાછું કહ્યું કે જો તારા શિક્ષક આવે ને તો તારે ઊભા થવાનું, બાકી કોઈ કલેક્ટર આવે એના માટે તારે ઊભા થવાની જરૂર નથી, એને તારે માન આપવાની જરૂર નથી. હું સરકારી નોકર છું એટલે હું ઊભો થઈશ, પણ તારે ઊભા નથી થવાનું, તારે એને માન આપવાની કોઈ જરૂર નથી. એટલે કે ઊભા થઈને માન આપવાની જરૂર નથી, એવું નહીં કે એનું અપમાન કરવાનું છે, પણ ઊભા થઈને માન આપવાની જરૂર નથી. તો આ જે બીજ પપ્પાએ રોપ્યું એ બીજ આજે પણ એની જગ્યાએ જ છે અને કદાચ એમાંથી વૃક્ષ થયું છે. દોસ્તો, તમને ન ખબર હોય તો એ કહી દઉં કે મારા પપ્પા જે આ મને વાત કરી ચૂક્યા એ વાત ક્યાંક ને ક્યાંક આપણા બંધારણમાં આવેલી છે. તમને નવાઈ લાગશે કે આપણા બંધારણની અંદર ક્યાંય એવું નથી લખ્યું કે વડાપ્રધાન આવે તો ઊભા થઈ જવું, સંસદ સભ્ય આવે તો ઊભા થઈ જવું, મુખ્યમંત્રી આવે તો ઊભા થઈ જવું ને ઊભા થઈને માન આપવું, આવું કોઈ જગ્યાએ નથી લખ્યું. ખરેખર તો બંધારણમાં એવું લખ્યું છે કે રાષ્ટ્રચિહ્નો છે જે, એને જ આપણે માન આપવાનું છે. એ કયા બે રાષ્ટ્રચિહ્નો છે? તો એક તો આપણો તિરંગો અને બીજું આપણું રાષ્ટ્રગીત. આ બે એવી વસ્તુ છે કે જેને ભારતના નાગરિક તરીકે આપણે માન આપવાની ફરજ બને છે. બીજા બધા લોકોને પણ માન આપવાનું છે, પણ દરેકને એના હોદ્દા પ્રમાણે એક વ્યક્તિ તરીકે માન આપવાનું છે. મતલબ કે કલેક્ટર સાહેબ આવે તો આપણે કાંઈ એનું અપમાન નથી કરવાનું, આપણે એનું માન જ રાખવાનું છે. પણ ફડાક કરીને ઊભા થઈને જી સાહેબ, હા સાહેબ, હાજી સાહેબ એવું કરવાની જરૂર નથી. એવી ને એવી રીતના ક્યાંય એવું પણ નથી લખ્યું કે ભાઈ જજ સાહેબોને ઊભા થઈને નમન કરવાનું હોય જજ સાહેબ આવે એટલે. જો કે ભારતભરની કોર્ટમાં પ્રથા છે કે જજ કોર્ટમાં આવે એટલે બધા ઊભા થાય છે, પણ બંધારણમાં એવું ક્યાંય લખ્યું નથી કે જજ આવે એટલે ઊભા થવું, આવું ક્યાંય લખ્યું નથી. પણ પરંપરા તરીકે ચાલ્યું આવે છે અને એક શિસ્ત તરીકે, પરંપરા તરીકે ધારો કે એને ચાલ્યું આવતું હોય તો એની સામે વિરોધ ના હોય. પણ જજ સાહેબોએ પોતે જ એવું કહેલું છે કે ભાઈ અમને લોકોને તમે મી લોર્ડ, my lord આવા શબ્દો નહીં વાપરો તો યોગ્ય છે, અને એના બદલે તમે માનવાચક ખાલી શબ્દો વાપરશો તો પણ યોગ્ય છે. પણ દોસ્તો, ક્યાંક ને ક્યાંક આપણે આ બધી વસ્તુ યાદ નથી રાખતા અને આપણે તો હાજી સાહેબને, જી સાહેબને, સર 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 આ બધામાં જ આપણે લોકો કાયમ લપેટાયેલા રહીએ છીએ. અને ક્યાંક ને ક્યાંક એનાથી એક એવી સિસ્ટમ બની છે કે જે સિસ્ટમ તળે કચડાવવામાં આપણે કોઈ જ વાંધો આવતો નથી. અને એટલે જ આપણે જ્યારે વિરુદ્ધનો ઉઠા અવાજ ઉઠાવવો હોય, જ્યારે કોઈ વાતે આપણે આપણી વાત રજૂ કરવી હોય, ત્યારે આપણે એ ખુમારીપૂર્વક રજૂ કરી શકતા નથી. તો દોસ્તો, આ સામંત શાહીની જે માનસિકતા છે એ માનસિકતામાંથી આપણે કેટલા બારે આવ્યા છીએ એ જરૂરથી વિચારજો.
અને જો તમને એવું લાગે કે ખરેખર આપણે આ સામંતશાહીની જે રીત છે બધી, સલામો મારવાની અને નીચા નમવાની, આ બધી રીતથી આપણે જો બહાર નીકળવું જોઈએ તો જરૂરથી બીજા વ્યક્તિ સાથે પણ આ વાત કરજો અને તમારા રોજબરોજના વ્યવહારમાં તમે પોતાને ઓબ્ઝર્વ કરજો કે ભાઈ, તમે આ સામંતશાહી વિચારધારાના કેટલા ભોગ બનેલા છો. Thank you so much.